જસદણ પંથકમાં ફૂંકાયેલા વાવાઝોડાના કારણે હરિકૃષ્ણ જીનિંગ પ્રેસિંગ મિલના છાપરા ઉડી ગયા, ભારે નુકસાન. વીજળીના કડાકા અને ભડાકા વચ્ચે વરસાદ પડતા રસ્તા પર પાણી વહેવા માંડ્યા હતા. જસદણથી રસિક વિસાવડિયા સાથે હિરેન ખરેડિયાનો એક વિસ્તૃત અહેવાલ. 2 દિવસ પહેલાં જસદણમાં ધોધમાર વરસાદ આવ્યો હતો. ભારે પવન, ગાજવીજ અને વીજળીના કડાકા અને ભડાકા વચ્ચે વરસાદ આવ્યો હતો. જસદણના પાંચવડા ગામે હરિકૃષ્ણ જીનિંગ મિલના પતરા ઉડી ગયા હતા. ભારે પવનના કારણે હરિકૃષ્ણ જીનિંગ મિલના પતરા ઉડી ગયા હતા. સદનસીબે કોઈને ઈજા થઈ નથી. જીનિંગ મિલમાં રહેલા કપાસ અને કપાસિયાને પણ આ માવઠાના વરસાદના કારણે પારાવાર નુકસાન થઈ ગયું છે. કપાસ ભીનો થઈ જતાં નુકસાન થયું છે અને ખાસ કરીને જોકે અનેક જગ્યાએ આ છાપરા ઉડવાના બનાવો બન્યા છે. ભારે પવનના કારણે ક્યાંક ઝાડ ધરાશયી થયા છે અને રસ્તા પર વરસાદના કારણે પાણી ફરી ગયા છે.